મિત્રો, હું પ્રોફેસર Brijesh Desari આજે બીએડ સેમેસ્ટર 4માં CC 6માં અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેમાં આવૃત્તિ બહુકોણ વિશે અભ્યાસ કરશું. આગળનો દાખલો તો એ જ રકમ છે, જેમાં એક્સ અક્ષ પર માહિતીના વર્ગ દર્શાવવાના છે અથવા પ્રાપ્તાંક દર્શાવવાના છે, વાય અક્ષ પર આવૃત્તિ દર્શાવવાની છે, જે તે રકમમાં તમને આપેલી છે, અથવા તો તમારે રકમ જાતે બનાવવાની પણ થાય છે. આ મહત્વનું છે કે વાય અક્ષ પર કઈ માહિતી દર્શાવી અને એક્સ અક્ષ પર કઈ માહિતી દર્શાવશું. અહીં વાય અક્ષને ઊભી હરોળમાં દોરવાનો છે, જેમાં આવૃત્તિ દર્શાવવાની છે. એ જ રીતે એક્સ અક્ષ પર વર્ગસીમા બિંદુ અથવા તો પ્રાપ્તાંક દર્શાવવાના થશે. પ્રમાણ માપ આ ખાસ જોવાનું છે કે પ્રમાણ માપ તમે કઈ રીતે નક્કી કરશો. અહીં મેં સૌથી ઊંચો પ્રાપ્તાંક છે 14, તે 14 મેં ધ્યાનમાં રાખીને સૌથી ઊંચો આલેખ બને તે માટે 2, 4, 6, 8, 10, 12 અને 14 આ પ્રમાણે બે બેનો ગાળો રાખી અને આલેખને ઊંચો બનાવવા માટેના પ્રયાસો કરેલા છે. જેમાં જે પ્રમાણે તમારી લાઇન અથવા તમારા જે પેજ છે એમાં કેટલી લાઇન છે અંદાજે તમે આલેખ ઊંચો બનાવવા માટે વધુમાં વધુ બોક્સ જેટલા છોડી શકો એ પ્રમાણે છોડવાના છે. તો મારા જે પેજ છે એમાં બે બે બોક્સ છોડી અથવા બે બે લાઇન છોડીને આ પ્રમાણે આલેખને ઊંચો બનાવવાનો પ્રયાસ કર્યો છે, જેમાં 2, 4, 6, 8, 10, 12 ને 14 આ પ્રમાણે માપ લીધો છે. તો પ્રમાણે બે બોક્સ છોડેલા છે વાય અક્ષ પર, તો 10 સેમી પ્રાપ્તાંક બરાબર 10 સેમી થશે, બે પ્રાપ્તાંક બરાબર 10 સેમી. જ્યારે એક્સ અક્ષ પર 5 સેમી બરાબર 5 પ્રાપ્તાંક અને વાય અક્ષ પર 10 સેમી બરાબર 2 પ્રાપ્તાંક થશે. અહીંનો જે ગાળો છે 10, 14, 15, 19, તો 5 5નો ગાળો છે, તો મેં 5 પ્રાપ્તાંક ત્યાં લીધેલા છે. તો આ પ્રમાણે અહીં માહિતી છે એ 5 5ના ગેપ વિશે દર્શાવવામાં થશે. તો 10, 14, 15, 19, તો વચ્ચેનો જે ગાળો છે 5નો છે, તો ત્યાં 5 પ્રાપ્તાંક છે. અહીં 2થી 4ની વચ્ચે બે બોક્સ છોડેલા છે, બે લાઇન છોડેલી છે, ત્યારે 10 પ્રાપ્તાંક ધ્યાનમાં લેવામાં આવશે. હવે આગળ જોઈએ, અહીં પ્રાપ્તાંક વર્ગ છે 10, 14, એમાં આવૃત્તિ છે 2, તો જ્યાં 2 2 અને 10, 14ની વચ્ચે જ્યાં 2નો સમાવેશ થશે ત્યાં એક બિંદુ દર્શાવશું, જ્યાં આપણે લખશું 2. આગળ જોઈએ, જેમાં હવે આવે છે 15, 19માં 3, તો અહીં આપણે જોશું કે 3 છે 2ની 3ની વચ્ચે આવશે અને 10, 15, 19માં જ્યાં જે ક્રોસ થશે ત્યાં આપણે એક બિંદુ દર્શાવશું.
હવે આવે છે 5. તો 5 જ્યાં 4 5ની વચ્ચે અને 20 24ની વચ્ચે જ્યાં ક્રોસ થાય છે ત્યાં આપણે બિંદુ દર્શાવશું 5. પછીનો છે 8. તો 8 છે એ 15 25 29માં છે, તો જ્યાં પણ ક્રોસ થશે ત્યાં આપણે 8ને એક બિંદુ તરીકે દર્શાવશું. પછી આગળ જોઈએ 30 34માં છે 14. તો સૌથી ઊંચો માપ છે 14, ત્યાં આપણે એક બિંદુ દર્શાવશું. તો અહીં આપણે અહીંયા બિંદુ દર્શાવેલું છે. આગળનું માપ છે અહીં 9, 35 39 બરાબર છે 9. તો 9 જ્યાં બિંદુ ક્રોસ થશે ત્યાં આપણે દર્શાવેલું છે. તો 10 અને 8ની વચ્ચે જે લાઈન છે ત્યાં આપણે 9 દર્શાવેલ છે, તો ત્યાં આપણે એક બિંદુ દર્શાવશું. આગળ જોઈએ 40 44 જે વર્ગ છે ત્યાં આવૃત્તિ છે 6, તો 6 જ્યાં ક્રોસ થશે ત્યાં આપણે એને દર્શાવશું. છેલ્લું છે 45 49 જ્યાં આવૃત્તિ છે 3, તો 3 જ્યાં ક્રોસ થશે ત્યાં આપણે દર્શાવેલું છે. તો આ પ્રમાણે સૌપ્રથમ જે માપ આપણે આપેલા છે વર્ગની આવૃત્તિમાં તે પ્રમાણે આવૃત્તિને આધારે અને વર્ગસભા બિંદુ જ્યાં ક્રોસ થતા હશે ત્યાં આપણે આધાર તરીકે લઈ અને બિંદુ દર્શાવશું. એ પછી બધા જ માપોને આપણે જોડી દેશું, લાઈન કરી એના પ્રમાણે તમારા બિંદુને જોડતા તમારો બહુકોણ આલેખ બનશે. હવે એના સોપાનો જોઈ લઈએ. આલેખ પત્ર પર એક્સ અક્ષ અને વાય અક્ષ પર રચો અથવા તો દોરો લખી શકો. એક્સ અક્ષ પર શૂન્ય અથવા તો વર્ગ 10 14થી વગેરેની કિંમત દર્શાવો, વાય અક્ષ પર આવૃત્તિ એફ દર્શાવો. તો આ પ્રમાણે વાય અક્ષ આવૃત્તિ દર્શાવવાની છે અને એક્સ અક્ષ પર તમારે પ્રાપ્તાંક વર્ગ આપેલા છે દર્શાવવાના થશે. દરેક વર્ગમાં 10 14થી લંબાઈ અનુરૂપ આવૃત્તિ 2 છે સુધી બિંદુ લો. એટલે તમારે જે પ્રમાણે સ્તંભ આલેખમાં સ્તંભ દોરવાનો હતો અહીં બિંદુ તમારે દર્શાવવાના થશે. તો બિંદુ દર્શાવો અથવા તો લો, આ બંનેમાંથી કોઈ શબ્દનો ઉપયોગ તમે કરી શકો છો. આગળના માપો છે અનુક્રમે બધા બિંદુઓ દોરો, તેમાં બધું લખવાની જરૂર રહેતી નથી, આ પ્રમાણે લખી શકાશે. લાસ્ટમાં આ બિંદુઓને જોડો. જે પ્રમાણે આપણે કાર્ય કરેલું છે કે જે બિંદુઓ છે આપણે દર્શાવેલા, એ દર્શાવેલા બિંદુઓને લાસ્ટમાં તમારે આ પ્રમાણે જોડવાના છે. તો આલેખ આ પ્રમાણે પૂર્ણ થશે. તો અહીં આમ દરેક વર્ગને જોડતા બહુકોણ બનશે. તો આ પ્રમાણે સંપૂર્ણ જે બહુકોણ આલેખ છે આ પ્રમાણે બનશે. સૌપ્રથમ પહેલેથી આપણે જોઈ લઈએ.
એક્સ અક્ષ વાય અક્ષ દોરવાના છે. ઊભી હરોળમાં, આડી હરોળમાં. ઊભી હરોળમાં વાય અક્ષ છે, આડી હરોળમાં એક્સ અક્ષ છે. એના વર્ગસમા બિંદુઓ છે, એના વચ્ચેના પ્રમાણમાપ કઈ રીતે લેવાના એ પણ તમને સમજાવેલું છે. 5 સેમી અને 10 સેમી લીધેલું છે. એના માપ છે પ્રમાણ દર્શાવતો જવાનું. 2, 3, 5, 6, જે પણ માપ છે તમારે દર્શાવવાના. 14 છે, 9 છે, આગળ આવી રીતે 8 છે, 9 છે, 6, 3, જે પણ બિંદુઓ છે એને આપણે જોડશું તો આ પ્રમાણે બહુકોણ આલેખ બનશે. આભાર.